તો Junagadh ની મુલાકાતે આવેલા કેન્દ્રીય મંત્રી Mansukh Mandaviyaએ Sunday on cycle કાર્યક્રમમાં હાજરી આપી હતી, જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ફિટ ઇન્ડિયા અંતર્ગત યોજાયેલા કાર્યક્રમમાં Mansukh Mandaviyaએ સાયકલ ચલાવીને લોકોને સાયકલ ચલાવવા માટે સંદેશ આપ્યો હતો. લોકો પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત બને, સ્વસ્થ ગુજરાત સમૃદ્ધ ગુજરાતનું સ્વપ્ન સાકાર થાય અને મેદસ્વિતા મુક્ત ગુજરાત ઝુંબેશ આ અંતર્ગત સાયકલ રેલી ગિરનાર દરવાજાથી ભવનાથ તળેટી સુધી યોજાઈ હતી, જેમાં લોકોને પોતાનું સ્વાસ્થ્ય જાળવવાની સાથે સાથે પેટ્રોલિયમની બચત માટે પણ સાયકલિંગને પોતાના જીવનનો હિસ્સો બનાવવા Mansukh Mandaviyaએ અપીલ કરી હતી.
સાયકલને એક્સરસાઇઝ માટે તમારો બેસ્ટ ફ્રેન્ડ બનાવશો તો લાઈફ ટાઈમ એ એમની મિત્રતા નિભાવશે, યાની કે તમને સ્વસ્થ રાખશે. સાયકલિંગ એ બેસ્ટ એક્સરસાઇઝ છે. 1 કલાક સાયકલિંગ કરવાથી તમને સંપૂર્ણ શારીરિક ફિટનેસ મળે છે, સંપૂર્ણ એક્સરસાઇઝ મળે છે. એટલા માટે સાયકલિંગ એ કઈ સમસ્યાનું સમાધાન છે.
તો હાલ